ઝાલોદ તાલુકાના ગ્રામજનો અને આગેવાનો દ્વારા નલ સે જલ યોજનામાં થયેલા ભ્રષ્ટાચાર વિશે તપાસ કરવા પ્રાંત અધિકારીને કચે પ્રાંત અધિકારીની કચેરી ખાતે માંગ કરાઈ. આ તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ પાણી પુરવઠા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે. ઝાલોદ તાલુકાના વિવિધ વિસ્તારોમાં આવેલા ગામોમાં નલ સે જલ યોજનામાં થયેલી ગેરરીતિ અને ભ્રષ્ટાચારને નિષ્પક્ષ રીતે તપાસ કરી પ્રત્યેક ઘર સુધી પાણી વહેલી તકે પહોંચાડવામાં આવે તે માટે એક લેખિત રજૂઆત પાણી પુરવઠા કચેરી અને પ્રાંત અધિકારીને આપવામાં આવી છે.
આજે અમે વાસ્મો ઝાલોદ અને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને આવેદનપત્ર એ બાબતનું આપ્યું છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓ જે છે અને જિલ્લાઓમાં દાહોદ જિલ્લો છે અને ઝાલોદ તાલુકામાં આજે અમે આવેદનપત્ર આપ્યું છે. હવે સરકારની અતિ મહત્વાકાંક્ષી યોજના એવી નલ સે જલ યોજના અંતર્ગત દરેક માનવીને એની જરૂરિયાતનું પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. આ નલ સે જલ યોજનાની અંદર એવું થયું છે કે ઘણી બધી ગ્રામ પંચાયતોની અંદર સંપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ બતાવ બતાવી દેવામાં આવી છે, પરંતુ આજે તમે જોવા જાઓ તો એ પંચાયતોની અંદર એ નળમાં પાણી પણ નથી આવતું એવી પરિસ્થિતિ આ દાહોદ જિલ્લાની છે. અને હાલમાં ઉનાળાનો આકરો સમય આવી રહ્યો છે અને ઉનાળી ઉનાળાની અંદર દરેક લોકોને પાણીની તાતી જરૂરિયાત વર્ષોથી પડી આવી છે. તો અમારી એવી માંગ છે કે દાહોદ જિલ્લાની અંદર નલ સે જલ યોજના અંતર્ગત જે કામગીરી પૂર્ણ બતાવી દેવામાં આવી છે એ કામગીરી પૂર્ણ ખરેખર થઈ જ નથી. આજે અમે એ વાસ્મોની સરકારની વેબસાઇટ ઉપરથી પ્રિન્ટ આઉટ કાઢીને સાહેબોને દેખાડ્યા છે કે ખરેખર આ નલ સે જલમાં જળ આવ્યું જ નથી. અમારી એવી માંગણી છે કે આ કામગીરીને ટૂંક સમયમાં પૂરી કરી દેવામાં આવે અને વાસ્મો જે એજન્સી છે એના અધિકારીઓ છે જે આમાં કામગીરી કરી છે એમાં જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એની ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવે. અમારું એવું માનવું છે કે જે રીતે દાહોદ જિલ્લાની અંદર નકલી કચેરી પકડાઈ અને એના અધિકારીઓ પકડાયા, કરોડો રૂપિયા ફળવાયા, નકલી એને થયા જમીનના અને એના પણ એના ઉપર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. એ જ રીતે આ નલ સે જલની અંદર પણ જો ફરિયાદ દાખલ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓ, ઘણા બધા કર્મચારીઓ, ઘણી બધી એજન્સીઓ, ઘણા બધા કોન્ટ્રાક્ટરો જે રદ થઈ શકે છે, સસ્પેન્ડ થઈ શકે છે, એવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. તો અમારી એવી માંગણી છે કે આ બાબતે કાયદેસરના પગલાં ભરવામાં આવે અને જો કાયદેસરના પગલાં નહીં ભરવામાં આવે અને લોકો સુધી પાણી નહીં પહોંચાડવામાં આવે તો આવનાર સમયની અંદર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
શિરીષ બામણે, સામાજિક કાર્યકર.